સંગઠનમાં મોટા ફેરફારની એ પૂરી તૈયારી ચર્ચાઓની વચ્ચે હવે ટીમ Jagdish Vishwakarma એ ટૂંક જ સમયની અંદર જાહેર થવાની છે. સફલિંગ કરવામાં આવે છે કે પછી અમુક નેતાઓને જ એ સાઇડલાઇન કરીને નવા યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે છે.
મહત્વપૂર્ણ સમાચાર ગુજરાતની રાજનીતિને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં મંત્રીમંડળના વિસ્તરણ બાદ જે સંગઠનની અંદર ફેરફારની જે ચર્ચાઓ હતી તે ફરી એકવાર ચર્ચા તેજ થતી જોવા મળી રહી છે અને આગામી સમયમાં જે સંગઠનની અંદર ફેરફાર થવાનો છે તેને લઈને મહત્વપૂર્ણ સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાતના રાજકારણને લઈ મોટા સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં રાજ્યમાં ભાજપ સંગઠનની જાહેરાત થઈ શકે તેવી માહિતી મળી રહી છે. પ્રદેશ બાદ શહેરના સંગઠનની જાહેરાતની પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarmaની ટીમમાં કોણ મેમ્બર હશે તેને લઈને પણ ચર્ચા તેજ થઈ છે. સંગઠનમાં નવા ચહેરાઓને એ સામેલ કરવામાં આવશે તેવી પણ વાત, સાથે જ યુવા નેતાઓ સહિત સિનિયર નેતાઓની ટીમ જે છે તે પણ જોવા મળશે તેવી વિગતો મળી રહી છે. જે જ્ઞાતિગત અને રાજકીય સમીકરણોના આધારે નવી ટીમ જે છે તે બનાવવામાં આવશે. Jagdish Vishwakarmaની નવી ટીમ એ ચોંકાવી શકે તેવા નામ અને ચહેરાઓ જે છે તે એ ટીમની અંદર રાખવામાં આવે તેવી પૂરેપૂરી સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ગુજરાતની અંદર હવે ટૂંક સમયમાં જે ભારતીય જનતા પાર્ટી કે જેના સંગઠનની અંદર ફેરફાર અને આવનાર ચૂંટણીઓમાં ધડખમતી એ મેદાને ઉતરવા માટે જે સંગઠન બનાવવાના છે એ સંગઠન અને ચહેરાઓ જે નક્કી કરવાના છે એ ચહેરાઓ નક્કી કરવા માટે Jagdish Vishwakarma કે જે અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નેતાઓ સાથે મુલાકાતો કરી રહ્યા છે અને ચર્ચા કરી રહ્યા છે, સાથે જ એ વિસ્તારની વાત પણ સાંભળી રહ્યા છે. જે કાર્યકર્તાઓ, જે ચહેરાઓ ભારતીય જનતા પાર્ટીના ખંભાથી ખંભા મળાવીને ઊભા છે એમને કદાચ મોટી તક મળે તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે મંત્રીમંડળના વિસ્તરણ સમયે પણ સંગઠનના ફેરફારની ચર્ચાઓ ચાલતી હતી, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું, નવા ચહેરાઓને સ્થાન મળી ગયું, પરંતુ હવે વાત કે ચૂંટણી પહેલા સંગઠનની અંદર ફેરફાર થવાની ચર્ચાએ જોર પકડ્યું છે.
આવે તો લાંબા સમયથી આ સંગઠનમાં ફેરફારની ચર્ચાઓ એ સમયાંતરે થતી હોય છે. જ્યારે જ્યારે ગુજરાતના નેતાઓ એ દિલ્હીમાં જાય અને દિલ્હીમાં બેઠકો થાય ત્યારે ફરીથી એ ચર્ચાઓ એ સૌ કોઈ કરતા હોય છે કે શું સંગઠનની અંદર આખું રિસફલિંગ કરવામાં આવશે કે માત્ર અમુક નેતાઓની જ બદલી કરી અને તેના સ્થાને યુવા નેતાઓને સ્થાન આપવામાં આવશે. બીજી બાજુ એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે આ વખતે સંગઠનમાં યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. પછી સામે એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે જે ભારતીય જનતા પાર્ટીથી ક્યાંક ને ક્યાંક અત્યારે સાઇડલાઇન થઈ ગયેલા છે, જોડાયેલા છે પાર્ટીમાં પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓમાં નથી, એવા નેતાઓને ફરીથી સક્રિય કરવા માટે તેમને પણ સંગઠનમાં લઈ જવામાં આવે અને બીજી બાજુ એ યુવાઓને આગળ રાખવામાં આવશે અને પાછળ એ જે પીઢ નેતાઓ છે તે આખી રણનીતિ નક્કી કરશે. આ સમગ્ર જે અત્યારે ચક્રવ્યૂહ રચાઈ રહ્યું છે તેની અત્યારે દિલ્હીથી લઈ અને ગુજરાતના ગાંધીનગર સુધી બેઠકોનો દોર ચાલુ છે. Jagdish Vishwakarma એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના પ્રવાસે છે, પોતાની એક નવી ટીમ વિશ્વકર્મા બનાવવાની તૈયારીઓમાં છે. કેમ કે ટીમ જગદીશ એ જે હવે આવનારા દિવસોની અંદર તૈયાર થવાની છે, આ ટીમની અંદર યુવા ચહેરાઓથી લઈ અને સાથે સાથે જે પીઢ નેતાઓ છે બંનેનું બેલેન્સિંગ કરી અને ગુજરાતનું એક માળખું સંગઠનનું તૈયાર કરવામાં આવશે. આ માળખું માત્ર એ ગુજરાતના જે અત્યારે વિસ્તારો છે તેમાં પ્રચાર પૂરતું જ નહીં, પણ જે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ છે એ પ્રમાણે ગામડાઓના બૂથ સુધી, ગામડાઓના લોકો સુધી એ ભારતીય જનતા પાર્ટીનો વિચાર અને પ્રચાર પહોંચી શકે તે માટેની પણ એક ટીમ તૈયાર કરવામાં આવી રહી છે. સાથે જ જે રીતના હમણાં થોડા દિવસો પહેલા જ દિલ્હીની અંદર બેઠકો મળી, એ બેઠકોની અંદર પણ મોટા ભાગે આ જ ચર્ચાઓ થઈ હતી અને એ ચર્ચાઓ બાદ હવે ક્યાંક ને ક્યાંક લિસ્ટ પણ તૈયાર થઈ રહ્યું છે. કેટલા એવા નામો છે કે તેને એ ટીમ જગદીશ વિશ્વકર્મામાં સ્થાન મળી શકે છે અને જે નેતાઓ એ લાંબા સમયથી આ તેમની રાહ જોઈ રહ્યા છે તેમને પણ લોટરી લાગી શકે છે અને કેટલાય નેતાઓ એ લાંબા સમયથી આ સંગઠનમાં જોડાયેલા છે તેની જગ્યાએ કોઈ યુવા અને સાથે સાથે જે કામગીરીમાં સફળ થયા છે એવા નેતાઓને અને આગેવાનો અને કાર્યકર્તાઓને આની અંદર સ્થાન આપવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે. આવનારા દિવસોની અંદર ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણી પહેલા એક ચર્ચા હતી કે જે હમણાં નવી એસઆઈઆરની જે કામગીરી થઈ એનો ડ્રાફ્ટ પણ રજૂ કરી દેવામાં આવ્યો છે. સાથે જ ત્રેપન લાખ કરતાં વધારે જે મતદારો હતા એ અમુક મૃત્યુ પામ્યા હતા, તો અમુકનું વોટર લિસ્ટ એ બબે વખત હતું, આ તમામના નામ કમી કરવામાં આવ્યા. ત્યારબાદ આ જે નવી એ મતદાર યાદી બની છે તેના બાદ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણી પહેલા તમામ પાર્ટીઓ સક્રિય દેખાઈ રહી છે અને એની વચ્ચે હવે ભારતીય જનતા પાર્ટી સંગઠનમાં મોટા ફેરફારની એ પૂરી તૈયારી છે. પણ જોવાનું એ છે કે રિસફલિંગ કરવામાં આવે છે કે પછી અમુક નેતાઓને જ એ સાઇડલાઇન કરીને નવા યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવે છે કે પછી યુવા ચહેરાઓને આગળ કરી અને પાછળ એ કોઈ પીઢ નેતાઓને જવાબદારીઓ સોંપવામાં આવે છે. આવી અનેક ચર્ચાઓ છે, પણ ચર્ચાઓની વચ્ચે હવે ટીમ Jagdish Vishwakarma એ ટૂંક જ સમયની અંદર જાહેર થવાની છે અને આ ટીમમાં કયા નેતાઓને સ્થાન મળે છે અને સ્થાન મળ્યા બાદ આવનારી ચૂંટણીના પરિણામોની અંદર આ સંગઠનની તાકાત અને સફળતા એ કેવી દેખાય છે ભાવિ, એ પણ જોવાનું રહેશે.
જી જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે સંગઠનના ફેરફારને લઈને જે ચર્ચાઓ ઘણા લાંબા સમયથી ચાલી રહી છે ને એ ચર્ચાઓનો કદાચ ટૂંક સમયમાં અંત આવી શકે તેવી પૂરેપૂરી સંભાવના છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma કે જેઓ અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે અને એ વિસ્તારના નેતાઓ, નાનામાં નાના કાર્યકર્તાઓ સાથે મુલાકાતો કરી રહ્યા છે, તેમની સાથે મિટિંગો કરી રહ્યા છે, ત્યારે બસ ટૂંક જ સમયની અંદર ભારતીય જનતા પાર્ટી કે જેના એ સંગઠનની અંદર ફેરફાર થવા જઈ રહ્યો છે અને કદાચ યુવાનોને, જે યુવા નેતાઓ છે તેમને તક મળે તેવી પૂરેપૂરી સંભાવના છે અને આગામી ચૂંટણીઓમાં નવી રણનીતિ સાથે નવા યુવાનો ભારતીય જનતા પાર્ટીના મેદાને ઉતરે તેવી વાત અત્યારે સંભળાઈ રહી છે.